તમારા બધી જ વસ્તુમાં મદદ કોને સૌથી વધારે કરી?
સૌથી વધારે ગબ્બર ઠાકોર.
કોનો આભાર માનો છો?
અમે ભગવાન રામદેવનો આભાર માનીએ અને ઠાકોરોનો માનીએ. ઠાકોરે ફેમસ કર્યો કે
jena jena Ghughra vagtatata, દરરોજ તીરવો પેર આવતા હતા.
રેવડિયા ઉધારતો શેતન ગીત ગાતો ને એવું એવું કરતો, પણ શેતન ગાશે કે નહીં ગાશે એમ થતું, પણ શેતન જબરો ગાતો.
છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચામાં આવેલું એક નામ એટલે બનાસકાંઠાનો chetan taral. હાલમાં આ નાનકડો ચેતન અનેક લોકોનો પ્રિય બન્યો છે અને એના આ ગીતે
jena jena Ghughra vagtatata, દરરોજ તીરવો પેર આવતા હતા, દરરોજ તીરવો પેર આવતા હતા, jena jena Ghughra vagtatata.
તેને પહાડી વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં નવી ગાયકીની ઓળખ અપાવી તેની નામના વધારી છે.
અરે આ ચેતનને એવું હતું ને, અમને ખબર નથી કે આ ચેતન રમે એટલે ભણવા જાય અને ઇન્સ્ટાગ્રામમાં વીડિયો છોકરા ઉતારતા ઉતારતા અને એમ કરતા કરતા હું તો રમે જ છે એ એવી પોઝિશન હતી. એટલે આ શું કરો છો લે આ બધા, ના કે થોડીક વીડિયો લઈએ એટલે ઢોલકી વગાડે કરે કે નાચે. પણ અમે ઈયોને શીખવાડ્યું નહોતું કે ઓમ કર કે ઓમ કર, ઈયોન મગજની અંદર જ આરું આ બધું હેડ્યું. હેડતું હેડતું પછી આ પછી એક ઢોલક લાવી આલો મેં પપ્પા, યો આ આ દિવાળી આવે એ તો દિવાળી અમે બામોદરા ગયા એટલે પછી ઢોલકવાળા દેખી ગયો તે પપ્પા ઢોલક લાવી આલ, એટલે હેડ કરી કે ના લા લેવી જ છે. પછી ઢોલક મેં લાવી આલી નાની, પછી એનો વગાડતો નાચતો એમ કરતા કરતા પછી એને ઢોલકી ઉપર ગયો, એને વીડિયો લીધો, છોકરી લીધો એ નથી ખબર. પછી છોકરો એ એ વિડીયા ઉપર એને ગીત ગાતું કે ઝીણા ઝીણા ઘૂઘરા કે વાગતા હતા કે બાબો આવતો. પછી એના કે બાબા રણુજો હો બાબો આવતો, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા, એવું એને ભજન ઉતાર્યું ને એટલે એ વીડિયો પછી છોકરે લઈ લીધો. એનો વીડિયો પછી મૂક્યો ઇન્સ્ટાગ્રામ ઉપર, પછી લોકો જો જોતું એટલે વીડિયો બધો વાયરલ થઈ ગયો.
આજે વાત કરવી છે સોશિયલ મીડિયાની સ્ક્રીન પર દેખાતી જાહો જલાલી અને કેટલીક એવી હકીકતોની જે સુખી જીવનશૈલીથી કોશો દૂર હોય છે. છતાં ઘણા એવા ચહેરા જે સફળતા પામવા સ્ક્રીન પર હસતા મોઢા સાથે સુંદર દેખાય છે, પણ શું ખરેખર આપણે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છીએ તે વાસ્તવિકતા હોય છે ખરા?
આપણે ઘણી વખત સોશિયલ મીડિયામાં એવી બધી વાતોને સાંભળતા હોઈએ અથવા તો એવા બધા વિડીયોઝને જોતા હોઈએ કે આપણને એવું લાગે કે કોઈ બાળ કલાકાર છે તો સારું ગાય છે, સારું નાટક ભજવે છે. કોઈના અંદર કોઈક અલગ અલગ ટેલેન્ટો આપણે જોઈએ છીએ અને એવું લાગે છે કે ખરેખર એમની અંદર બહુ સારું ટેલેન્ટ છે. પણ ઘણી બધી વખત એવું હોય છે કે જે લોકોનું ટેલેન્ટ તમે કેમેરા સામે જોઈ રહ્યા છો એના કરતાં અનેક ઘણું દૂર એમનું રિયલ લાઈફ, એટલે કે એમની જમીની હકીકત અને એમના પરિવારની સ્થિતિ હોય છે. કંઈક આ જ પરિસ્થિતિ અહીં ચેતન તરાલની પણ છે. એનો પરિવાર સાવ સામાન્ય પરિવાર છે, હદથી વધારે એમની પરિસ્થિતિ વીક છે. અને એક પ્રકારે હું આજે તમને મારા માધ્યમથી એવું પણ કહી શકું કે તમે જે લોકો ચેતનના વિડીયો જોઈ અને જે ચેતન માટે વ્યુઅરશીપ ઊભી કરો છો અથવા તો ચેતનને સર્ચ કરીને જુઓ છો, એમાં ક્યાંક ને ક્યાંક તમે વધારો કરજો. તમારા લોકોના સહકારથી જ આ ચેતનના પરિવારમાં થોડી ઘણી જે ઉપર ઉઠવાની જે ક્ષમતા સમાયેલી છે એ જ આ સોશિયલ મીડિયામાં છે. તો મારી આપ સૌને અપેક્ષા સાથે વિનંતી પણ છે કે જેટલું બને તેટલું આ ચેતનને વધુ સપોર્ટ કરજો, જેથી આ જે ચેતનની પરિસ્થિતિ તમને બતાવી રહ્યો છું એમની પરિસ્થિતિમાં કંઈક બદલાવ આવી શકે. સાથે વધુમાં આ બધું જ બતાવવા પાછળનું સૌથી મોટું કારણ એ જ છે કે તમે જે ચેતનને જોઈ રહ્યા છો સ્ક્રીન પર, એ ચેતન તમને ત્યાં હસતો લાગે છે, ત્યાં સારા કપડામાં સજ્જ લાગે છે, બહુ જ ઊંચા ઊંચા સાઉન્ડ સાથે તે ગીત ગાય છે અને એ ગીત તમને સારું પણ લાગે છે. પરંતુ ખરેખર જે તમે ચેતનને જુઓ છો એ કપડાં, એ એનું જે દેખાવ છે, એ જેની પરિસ્થિતિ છે અને જે તે હસતો જ જોવા મળે છે તમને સોશિયલ મીડિયામાં, મિત્રો ખરેખર એવું છે નહીં. એના પરિવારની જે સ્થિતિ છે એમાં કંઈક ઘણો બધો ડિફરન્ટ છે. અને આ જ હકીકતને હું આપની વચ્ચે પારદર્શકતા સાથે લાવવા માટે ચેતનના ઘર સુધી આ પહાડી વિસ્તારમાં પહોંચ્યો છું. ખરેખર ચેતનને તમારા જેવા વ્યુઅરશીપની બહુ જરૂર છે. તમારા જેવા લોકો જ્યારે ચેતનના વિડીયો શેર કરશે, એને વધુ જોશે, ત્યારે ક્યાંક ને ક્યાંક ચેતનને આવનારા સમયમાં હજુ વધુ ફાયદો થશે અને આ જે પરિવાર છે તેમની અંદર પડેલું એ જે દુઃખ છે એ દૂર થશે અને ચેતનનો ટેલેન્ટ પણ વધુ લોકો વચ્ચે બહાર આવશે.
તો આજે જાણો અમારા આ એપિસોડમાં એ હકીકત જે દેખાવની દુનિયા કરતાં કેટલી વિપરીત જોવા મળે છે. આજે અમે પહોંચ્યા છીએ દાંતા તાલુકાના જામરુ ગામમાં, જે ચેતનનું મૂળ વતન છે, જ્યાંથી આ ચેતન ખૂબ વાયરલ થયો અને આજે તેના ગીતોના લોકો દીવાના થયા છે. ચેતન એ સાવ સામાન્ય આદિવાસી પરિવારનો દીકરો છે અને તે ગામની સરકારી શાળામાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરે છે.
ચૈતરભાઈ વાડાભાઈ તરલ તામરૂ સીધા ડેરામાં પડ્યો તો.
ચેતનને સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર તેના કાકાના દીકરા મુકેશે ગીત ગાતા અને અલગ અલગ અંદાજમાં નાચતા નાનકડા ચેતનના અનેક વિડીયો બનાવ્યા છે,
હવે પછી હું જે વ્યક્તિને આપની સામે મૂકી રહ્યો છું તે મુકેશ છે અને આ મુકેશ એક એવું નામ છે કે જેને સોશિયલ મીડિયાનો સદુપયોગ કર્યો છે. અને એનો સદુપયોગ એટલા માટે હું કહું છું કે એના દ્વારા જે પ્રવૃત્તિ ચેતન પાસે કરાવવામાં આવી છે અને અનેક અલગ અલગ માધ્યમોમાંથી એને વાયરલ કરવાનો પ્રયત્ન કર્યો અને તે વધુમાં વધુ લોકો વચ્ચે પહોંચે છે અને ચેતન આજે સમગ્ર બનાસકાંઠા નહીં પણ સમગ્ર ગુજરાતમાં વાયરલ થાય છે. તો હું એ મુકેશ જોડે વધુ વાત કરવાનો છું કે તેને કેવા પ્રયત્નો પછી આ ચેતનને લોકો વચ્ચે મૂક્યો છે અને શરૂઆતમાં કેવા કેવા પ્રકારની પ્રવૃત્તિ કરાવી કે જે લોકોને વધુ ગમી અને ચેતનની અંદર જે કુદરતી ટેલેન્ટ પડ્યું હતું એને તેને બહાર લાવવાનું કામ કર્યું છે. તો સાંભળો આ મુકેશને, મુકેશ ચેતન વિશે શું જણાવે છે અને કઈ રીતે આ બધી જ વસ્તુ એને લોકો સુધી પહોંચાડી છે.
અમને અમે જ્યારે ચેતનને નાચતા અને ગા ગાવાનો બહુ શોખ હતો. પછી મને લાગ્યું કે ચાલો એક વિડીયો બનાવી દઈએ. પછી મેને મેં એક વિડીયો બનાવ્યો અને પછી અપલોડ કર્યો ઇન્સ્ટાગ્રામમાં. પહેલાં છેલ્લા બે વર્ષથી તેમના વિડીયો અપલોડ કરતા હતા અને એમના વ્યૂઝ નહોતા આવતા. જેમ જેમ કરતાં એમ એ ઝેણા ઘૂઘરાવાળું પછી સોંગ ગવડાવ્યું અને પછી ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું. પછી તે તે સોંગ બહુ વાયરલ થઈ ગયું.
જે લોકોમાં વાયરલ થવા લાગ્યા. જે બાદ ચેતન જે રામાપીરના ગીતથી વાયરલ થયો, તેમણે તેની અરજી સાંભળી લીધી હોય તેમ તેના વાયરલ વિડીયો આધારે બનાસકાંઠામાં સારી નામના ધરાવતા કલાકાર ગબ્બર ઠાકોરે ચેતનનું ટેલેન્ટ જોઈ તેને તેમના સ્ટુડિયો ખાતે આવવા આમંત્રણ આપ્યું.
એ ભાઈ એ વિડીયો ગબ્બર ઠાકોરને ત્યો કોક, એટલે ગબ્બર ઠાકોરે કીધું કે એટલે કે ભજન સારું ગાધું હે કે કે હારું આ કે લેવા જેવું હે કે. પછી એને વિડીયો કરે, પછી મારા છોકરા ચેતનને પછી વિડીયો આલે, એ મોબાઈલ આલ્યો વિડીયો હમામાં કે ભાઈ કે ચેતન્યા કે તું હારું આ ગીત ગાજે, એટલે કે એને ગાધું કે તું મારે અહીંયા આ હારું આ ગીત લોબુ કરીજે. એટલે આરા મેં એક મહિનો તો અમે નતા ગયા. મને એમ લાગ્યું કે એટલે આવા કલાકારો બોલાવે ના તો અફવા હે કે હાસી વાત છે.
કે આ નાના છોકરાનું આ આટલા મોટા બોલાવે તો મને એમ લાગે કે ચિંતા થાય કે કે આવો આવો બી બી બનાવ બને તો નવાઈ લાગે. પછી એને પછી અમે ગયા, એને પછી વીડિયો કરો, એ ભજન ગાધું અને તો મારે ઇન્સ્ટાગ્રામ ફેમસ ઉપર મૂક્યો તો બધે ફેલાઈ ગયું.
અને જે બાદ આજે તો અનેક લોકોના દિલમાં ચેતન સ્થાન મેળવી નામના ધરાવતો થયો છે. હવે વાત કરીએ વિડીયોમાં ચેતનના હસતા ચહેરા પાછળ છુપાયેલી કેટલીક વેદનાઓ વિશે. જે નાનો બાળક હંમેશા ગીત ગાવાના સમયે લોકોને હસતો જોવા મળે છે, તેના જીવનમાં સાચા અર્થમાં તો અનેક નિરાશાઓ છુપાયેલી છે. ચેતન તેના પરિવારનું માત્ર એક સંતાન છે
અમારે એક જ છોકરો ચેતન, છોકરી નથી. ચેતનની ઉંમર આઠ વર્ષ.
અને તેના માતા પિતા દિવ્યાંગ છે.
ઘરની તો પેલા ખેતી હે, અમે આ બે અપંગ છીએ. ચેતન પણ અમે એવો જ છે. અમે ખેતી કરીએ, ભણવા જાય એટલે ખેતીમાં કામ થોડું થોડું કરવા લે અમે, અને ઘઉં કર્યા હે, ટામેટો કર્યો ને લીંદામણ કાઢે, એમાં મારે પોતાનું ગુજરાત ખેતીમાંથી જ કરે.
નાનું કામ કરી શકતા, બહુ મોટું વજનવાળું કામ.
હે, વજનવાળું નથી ઉપાડી શકતા, વધારે દોડી નહીં શકતા, વધારે તો ઉપાડી નહીં શકતા.
તેથી ચેતનના પરિવારની સ્થિતિ એટલી સારી નથી. મોટાભાગે દુનિયાના દરેક માતા પિતા પોતાના સંતાનો સુખી થાય તેવી અપેક્ષા સાથે જીવનમાં સખત પરિશ્રમ કરતા હોય છે, પરંતુ ચેતનના માતા પિતા તો આ બાબતમાં પણ નિરાશ છે, કારણ કે તેઓ દિવ્યાંગ છે. તેથી તેઓ માંડ માંડ મજૂરી કરી શકે છે, માટે પરિવારનું ગુજરાન માંડ ચાલી શકે છે.
હા, અમારે વાડી બનાવી છે, તો આમાંથી અમે થોડો ટામેટો વેણીએ અને દુકાનની અંદર વેચીએ. દુકાનમાં વેચીએ અને થોડો ઘણો પૈસા મળે તો અને દુકાનમાંથી થોડું ઉપાડ થાય અને ટામેટોમાંથી મળે, એમ કરીને અમારે પોતાનું ગુજરાન અમે ચલાવીએ. અને અમે બે આવો છીએ અને પછી અમે બીજી ખેતી તો થતી નથી, અમારાથી થતી નથી. આરવા કરી કરીને અમારે પોતાનું ગુજરાન ચલાવીએ.
અમે હોમ ધંધો નહીં કરી શકતો તે થોડું ઘણું મદદ થાય તો એવું કોક મદદ થાય. ચેતન jena jena Ghughra વાળો વીડિયો ઉતારે છે તે પહેલું લાગતું હતું ગાઈએ કે એમ તો લાગતું, પણ ચેતન ગાશે કે નહીં ગાશે એમ થતું, પણ ચેતન જબરો ગાતો.
કેટલા ખુશ છો?
ચેતનને હું બહુ ખુશ થઈ ગઈ. ભગવાન પાસે પ્રાર્થના એવી છે તે અમને સુખી રાખે એવી પ્રાર્થના છે.
તેથી તેઓ ભગવાન પર ભરોસો રાખી ચેતનના સુખી જીવનની પ્રાર્થના કરતા જોવા મળે છે.
અમે તો કંઈક કરે આ ગુજરાત ચલાવી રહ્યા છીએ, પણ મારો ચેતન જે તો એ આ ગુજરાત કેવી રીતે ચલાવશે, કેવી રીતે રહેણી કરણી રહેશે, લોકોની કેવી રીતે, એવી અમારે બહુ ચિંતા હતી. પણ અત્યારે ભગવાને એવું રાખ્યું હોય ને, ચેતન માટે તો બહુ જ ખુશ થઈએ, કેમ કે અમારે ભગવાન આયા એમ લાગે.
તો કંઈક આ છે વાયરલ થયેલા ચેતનના જીવનની હકીકત, જે દર્શાવે છે કે તેને લોકોના સહકારની કેટલી જરૂર છે. તેના દ્વારા ગવાતા ગીતો તો લોકો વચ્ચે જરૂર પહોંચ્યા છે અને આવનારા સમયમાં પણ પહોંચતા રહેશે, પરંતુ અમે તેના જીવનની કેટલીક હકીકતો આપની વચ્ચે મૂકવા આ પ્રયાસ કર્યો છે, જેથી લોકો ચેતનને વધુ સારી રીતે સમજી શકે અને આવનારા સમયમાં તેને સોશિયલ મીડિયામાં લોકોનો વધુ પ્રેમ મળે.
આ મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો નળિયાવાળું બનાવેલું છે મકાન ટાઈપ, ખરેખર એ દુકાન છે. અને આ એ દુકાન છે કે જેનાથી થોડા અંશે આ જે ચેતન છે એનો પરિવારનું ગુજરાન ચાલે છે. એના પિતા શારીરિક કમજોર હોવાથી આ જ દુકાનમાં બેસે છે અને દિવસ દરમિયાન જે પણ વસ્તુનું વેચાણ કરે છે એની અંદરથી જે નાની મોટી આવક થાય છે એનાથી ગુજરાન ચાલે છે. સાથે વધુ આપને એ પણ બતાવું છું કે ચેતન માટે એના પરિવાર માટે એક એમને એક ગાય પાળેલી છે. આ કાંકરેજ ગાય છે એમના ઘરે, દૂધ અને છાશ ને એવું બધું મળી રહે છે એવું એના પિતા કહેતા હતા કે એ પણ છે. બીજું વધુમાં હું તમને એક એ સૌથી સારી બાબત સરકાર માટે એ કહીશ કે ખરેખર જે ચેતન છે એના પરિવારમાં સરકારમાંથી જે આવાસ યોજના મળે છે એનો પણ લાભ મળ્યો છે. મારી પાછળ તમે આજે જોઈ રહ્યા છો ધાબાવાળું મકાન છે, એ એની પરિસ્થિતિ જે હતી અસાધારણ, એમાંથી કંઈક સારું કરવા માટે સરકારની સ્કીમનો લાભ મળ્યો છે. અને આ સરકારની જે આવાસ યોજના હોય છે એ અંતર્ગત આ એનું ઘર બનેલું છે. એટલે કહી શકાય કે સીધી લીટીમાં આ આ પરિવાર માટે સૌથી મોટી રાહતની વાત છે કે આ મકાન બન્યું છે એટલે એમને એક સૌથી મોટી મદદ સરકાર વતી મળી છે અને બાકીની બધી જ જે જીવન છે એમનું નોર્મલી ચાલે જાય છે. આ કંઈક છે ચેતનના ઘરની પરિસ્થિતિ.